નમસ્કાર મિત્રો, મારું નામ રોહન છે. હું 33 વર્ષનો છું અને એક પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરું છું. હું મારી મમ્મી સાથે શહેરમાં રહું છું. મારા પપ્પા નાનપણમાં જ ગુજરી ગયા હતા, એટલે મમ્મીએ એકલા હાથે મને ઉછેર્યો છે. આજે હું જે કંઈ છું એ બધું મમ્મીની મહેનતનું પરિણામ છે. મમ્મીની ઉંમર હવે થોડીક વધારે થઈ ગઈ છે, ઘૂંટણમાં દુખાવો રહે છે, છતાં ઘરનું બધું કામ તે પોતે કરે છે. ઘણા દિવસો થઈ ગયા અને હું વિચારતો હતો કે મમ્મીને થોડી મદદની જરૂર છે. એક દિવસ હું ઓફિસથી થોડું વહેલો આવ્યો અને નજીકની એક નાની ચાની નાસ્તાની દુકાન પર બેઠો. ત્યારે મારી નજર કાઉન્ટર પર ગઈ. એક અત્યંત સુંદર યુવતી ઊભી હતી. તેના ચહેરા પર ગહેરું દુઃખ અને લાચારી હતી. તે દુકાનના માલિકને ખૂબ આજીજી કરી રહી હતી. ભાઈ સાહેબ, મને કોઈ કામ આપી દો ને. હું ખૂબ ગરીબ છું, વિધવા છું, મારે ઘર ચલાવવું છે. માલિકે દુઃખી થઈને કહ્યું, બહેન, હું પોતે મુશ્કેલમાં છું, નહીંતર તને જરૂર રાખત. એ સાંભળીને તેની આંખોમાં આંસુ આવી ગયા. તે ધીમે ધીમે દુકાનમાંથી બહાર નીકળી અને ચાલવા લાગી. મને ખૂબ ખરાબ લાગ્યું. એક તરફ મમ્મીને ઘરનું કામ કરવામાં તકલીફ પડે છે, બીજી તરફ આ છોકરીને કામની જરૂર છે. મને લાગ્યું કે ભગવાને મને એક સંકેત આપ્યો છે. હું ઝડપથી બિલ ચૂકવીને બહાર નીકળ્યો અને મારી બાઇક પર તેની પાછળ ગયો. થોડે દૂર જઈને મેં હાથ ઊંચો કરીને રોકાણી. તે થંભી ગઈ અને ડરતા ડરતા મારી તરફ જોવા લાગી. મેં હેલ્મેટ ઉતારીને હસતા હસતા કહ્યું, નમસ્તે, મારું નામ રોહન છે. મેં તમને દુકાનમાં વાત કરતા સાંભળ્યા. તમને ખરેખર કામની જરૂર છે? તેણે ધીમા અવાજે કહ્યું, હા સાહેબ, ખૂબ જરૂર છે. મેં કહ્યું, મારું ઘર નજીકમાં જ છે. મારી મમ્મીને ઘરના કામમાં મદદની જરૂર છે. રસોઈ બનાવવી, સફાઈ કરવી, વાસણ ધોવા, આ બધું આવડે છે? એ સાંભળતા જ તેના ચહેરા પર એક નાનકડી ખુશીની લહેર દોડી ગઈ. તેણે આંખોમાં આભાર ભરીને કહ્યું, હા હા, મને બધું આવડે છે. મેં કહ્યું, તો ચાલો મારી બાઇક પર બેસો, હું તમને ઘરે લઈ જાઉં. મમ્મીને મળો, તેઓ નક્કી કરશે. તે મારી બાઇક પર બેઠી. રસ્તાના શીશામાં તેનો ચહેરો દેખાતો હતો.
એટલો ભોળો, એટલો માસૂમ. ઘરે પહોંચતા મમ્મીએ દરવાજો ખોલ્યો અને મને આ છોકરીને સાથે જોઈને ચોંકી ગયા. મેં બધી વાત મમ્મીને કહી. મમ્મીએ પ્રેમથી તેને અંદર બોલાવી, પાણી અને ચા આપી અને પૂછ્યું, બેટા, તારું નામ શું છે? તેણે ધીમા અવાજે કહ્યું, મારું નામ નેહા છે. હું વિધવા છું. મારા પતિ 2 વર્ષ પહેલાં એક બીમારીમાં ગુજરી ગયા. અમારી પાસે કંઈ નહોતું, એટલે હું એકલી પડી ગઈ. સાસરિયાએ ઘરેથી કાઢી મૂકી. હવે હું મા અને પપ્પા સાથે રહું છું. મારે ઘર ચલાવવું છે એટલે કામ શોધું છું. મમ્મીની આંખોમાં આંસુ આવી ગયા. તેમણે પ્રેમથી કહ્યું, બેટા, ચિંતા ન કર. અમારે પણ એક સ્ત્રીની જરૂર છે. હું તને 10,000 રૂપિયા પગાર આપીશ. સવારે આવજે, સાંજે જતી રહેજે. ઘરનું બધું કામ કરજે. નેહાના ચહેરા પર આશાનું કિરણ ચમક્યું. બીજા દિવસથી નેહા અમારા ઘરે કામ કરવા આવવા લાગી. તે સવારે 7 વાગ્યે આવે, ઘર સાફ કરે, નાસ્તો જમવાનું બનાવે, વાસણ ધોઈ નાખે, કપડાં ધોઈ નાખે અને સાંજે 5 વાગ્યે ફરી આવે અને રાતનું જમવાનું બનાવીને જાય. મમ્મી તેના ખૂબ જ વખાણ કરતી અને સાચું કહું તો ધીમે ધીમે મારું મન પણ નેહા પર આવી ગયું. તેની માસૂમ હાસ્ય, નરમ વાણી, ઈમાનદારી બધું જ મને પોતાની તરફ ખેંચતું હતું. ક્યારેક અમારી નજરો મળતી તો તે શરમાઈને નજર નીચી કરી લેતી. એક દિવસ મારા માસી ખૂબ બીમાર પડ્યા. મમ્મીએ કહ્યું, મારે 2-3 દિવસ ત્યાં રહેવું પડશે. મેં કહ્યું, મમ્મી, ચિંતા ન કરો, નેહા છે ને, બધું સંભાળી લેશે. બીજા દિવસે સવારે મમ્મી ગયા. ઘરમાં હવે ફક્ત હું અને નેહા હતા. સવારે નેહા આવી, ઘર સાફ કર્યું, નાસ્તો બનાવ્યો. મેં કહ્યું, અરે, તું પણ નાસ્તો કરી લે, મારી સાથે બેસ. તે શરમાઈ, પણ પછી મારી સામે બેસી ગઈ. અમે સામસામે બેસીને નાસ્તો કર્યો. મિત્રો, તેની આંખોમાં એક અલગ જ ચમક હતી. નાસ્તો પૂરો થયો, તેણે મારું ટિફિન પેક કર્યું. હું તેને ઘરે મૂકવા ગયો. રસ્તામાં ખાડા બ્રેકર પર તે મારી કમર ચુસ્ત પકડી લેતી. એ સ્પર્શે મારું દિલ ધડકતું થઈ જતું. સાંજે હું ઓફિસમાંથી વહેલો આવ્યો અને સીધો તેના ઘરે ગયો. તે દરવાજો બંધ કરી રહી હતી. મને જોઈને તેની આંખો ચમકી ઉઠી. તે ચૂપચાપ મારી બાઇક પર બેસી ગઈ અને અમે ઘરે આવ્યા. ઘરે આવતા જ તેણે ચા બનાવી. મેં કહ્યું, 2 કપ લાવ આપણા બંને માટે.
હવે ચા આપતી વખતે તેની આંગળીઓ મારી હથેળી સાથે અડી ગઈ. અમારી નજરો મળી. તે ગભરાઈને પાછળ હટી, પણ એ સ્પર્શે મારા હૃદયમાં આગ લગાવી દીધી. અમે સોફા પર નજીક નજીક બેઠા. બહાર કાળા વાદળો છવાયા, વીજળી ચમકવા લાગી. જોરદાર વરસાદ શરૂ થઈ ગયો. વાતાવરણ એકદમ રોમાન્ટિક બની ગયું. મેં ધીમે ધીમે તેનો નાજુક હાથ મારા હાથમાં લીધો. તેની આંખોમાં શરમ અને પ્રેમ બંને હતા. મેં કહ્યું, નેહા, મારે તને કંઈક કહેવું છે. તે મારી તરફ જોવા લાગી. મેં કહ્યું, જ્યારે મેં તને પહેલી વાર જોઈ ત્યારથી જ તું મને ગમી ગઈ છે. હું તને દિલથી પ્રેમ કરું છું. મારી સાથે લગ્ન કરીશ? તેની આંખોમાં આંસુ આવી ગયા, પણ ખુશીના. તેણે માથું નમાવી દીધું. એ શરમમાં જ તેની હા હતી. રાતના 10 વાગ્યા હતા. વરસાદ હજુ પડતો હતો. મેં કહ્યું, આજે તું અહીંયા જ રહી જા. તે શરમાઈને હસી અને હા પાડી. બીજે દિવસે સવારે મમ્મી આવ્યા. મેં બધી વાત મમ્મીને કરી. મમ્મીએ હસતા હસતા કહ્યું, બેટા, નેહા ખૂબ સારી છે. વિધવા હોવાથી શું થયું? તેને પણ જીવવાનો હક છે. મને તો તે પહેલેથી જ વહુ જેવી લાગે છે. મમ્મીએ નેહાને બોલાવી, માથે હાથ ફેરવ્યો અને પૂછ્યું, બેટા, મારો દીકરો તને ગમે છે? નેહાએ આંસુ સાથે હા પાડી. હવે થોડા જ દિવસોમાં અમારા લગ્ન થઈ ગયા. આજે નેહા મારી પત્ની છે, અમારા ઘરની રાણી છે. તે ગર્ભવતી છે અને અમારા પ્રેમનું ફળ અમારી કોરમાં ધબકી રહ્યું છે. અમે બંને ખૂબ જ ખુશ છીએ. મિત્રો, સાચો પ્રેમ ક્યારેય ભૂતકાળ જોતો નથી, ફક્ત દિલ જુએ છે. જો વાર્તા ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ફરી મળશું નવી વાર્તા સાથે. વિડિયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો ધન્યવાદ મિત્રો.